જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ બાર ચાર બે હજાર પચીસ અને શનિવારનો પવિત્ર દિવસ છે. ચૈત્ર સુધી પૂર્ણિમા, જે સારી આપણી હિન્દુ સંસ્કૃતિમાં હનુમાન જયંતિ તરીકે ઓળખાય છે. અને હનુમાનજી મહારાજને તો આ દુનિયાની અંદર કોણ નથી ઓળખતું? તો એ હનુમાનજી મહારાજની જ્યારે પવિત્ર પ્રાગટ્ય તિથિ છે, તો આપણે કીર્તનના માધ્યમથી હનુમાનજી મહારાજને વંદના કરવાની છે. જે હનુમાનજી મહારાજ કપિરાજ કેસરી અને માતા અંજની દેવી એમને ત્યાં પ્રગટ થયા છે. આમ તો હનુમાનજી મહારાજના પ્રાગટ્યની જે કથાઓ એ ઘણા બધા પ્રકારે લોકની અંદર ગવાતી હોય છે, પણ ખાસ કરીને એવું માનવામાં આવે છે કે હનુમાનજી મહારાજ આનંદ રામાયણમાં ખાસ કરીને એવું બતાવ્યું છે કે કપિરાજ કેસરી એ પોતાના જે પટરાણી અંજના દેવી એની સાથે સુમેરુ પર્વત ઉપર નિવાસ કરી અને રહેતા. ઘણો સમય થયો એમને ત્યાં કોઈ સંતાન જ્યારે નહોતું, ત્યારે માતા અંજના દેવીએ શિવજીની ઉપાસના કરેલી અને તપશ્ચર્યા કરેલી. પ્રસન્ન થયેલા શિવજીએ જ્યારે વર માગવાનું કહ્યું ત્યારે અંજના દેવીએ પ્રતાપી પુત્ર માગ્યો કે જે પુત્ર આ દુનિયાની અંદર આધિવ્યાધિ અને ઉપાધિથી પીડાતી જે પ્રજા એની આધિવ્યાધિ ઉપાધિ દૂર કરે અને કોઈ પણ પ્રકારના કષ્ટ એને હરે એવો ભીડભંજન પુત્ર મારે ત્યાં પ્રગટ થાય એવું અંજના દેવીએ જ્યારે માગ્યું ત્યારે પ્રસન્ન થયેલા ભગવાન ભોળાનાથે એમને એક મંત્ર આપ્યો અને એવું કહ્યું કે આ મંત્રનો તમે જપ કરજો, પર્વતની કંદરામાં જઈ અને તમે તપશ્ચર્યા કરજો અને આ મંત્ર જપ કરતા તમારો મનોરથ અવશ્ય ફળશે. હું એકાદશ રુદ્ર રૂપે વિરાજમાન છું, એમાંથી મારા અગિયારમા અંશ રૂપે તમારે ત્યાં પુત્ર જન્મ થશે. આટલું ભગવાન આશુતોષ કહી અને અંતર્ધ્યાન થઈ ગયા છે. બીજી એક હનુમાનજી મહારાજના પ્રાગટ્યની એવી પણ કથા છે જે રામાયણના માધ્યમથી આપણે અવારનવાર સાંભળતા જ હોઈએ છીએ. તો એ કથા એવી છે કે અયોધ્યાના મહારાજા દશરથજી એમને ત્યાં જ્યારે પુત્ર નહોતો ત્યારે એમણે ઘણા બધા યજ્ઞ યાગાદિક કરેલા અને છેલ્લે વશિષ્ઠ ગુરુની અનુમતિ લઈ એમના કહેવા પ્રમાણે એકલ શૃંગી મુનિને બોલાવી અયોધ્યાથી થોડે દૂર મનોરમા નદીને કિનારે જે મખોડા તીર્થ છે ત્યાં જઈને પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરેલો અને એ યજ્ઞના પ્રસાદ રૂપે છેલ્લે દિવસે સ્વયં અગ્નિનારાયણ પૂર્ણાહુતિમાં અગ્નિકુંડમાંથી પ્રગટ થયેલા અને સરસ મજાનું પાયસનું એક પાત્ર એ ગુરુ વશિષ્ઠજીના હાથમાં આપી અને એવું કહ્યું કે આ રાજાને આપજો, ત્રણેય રાણીઓને નિયમ પ્રમાણે વહેંચી આપે અને એમને ત્યાં એક નહીં પણ ચાર ચાર પુત્રો થશે. આ રીતે અગ્નિદેવે કીધેલું અને એ પાયસનું પાત્ર એ ગુરુ વશિષ્ઠજીએ રાજા દશરથને આપેલું. પોતાના રાજમહેલે આવી અને એ જે પાયસ છે એના ભાગ પડેલા મોટા રાણી કૌશલ્યા માટે જે કોઈ ખીર કહેતા દૂધપાક હતો તો એના બરોબર અડધો ભાગ કરી અને એને પડિયામાં ભરી અને કૌશલ્યાજીને આપવા માટે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે એવું કહેવાય છે કે એના હાથમાંથી એ પડિયાને સમળી લઈ ગયેલી અને દશરથ મહારાજાના હાથમાંથી પડિયો લઈને જ્યારે ઉડી ગઈ ત્યારે દશરથ મહારાજાને એમ થયું કે જેવી કુદરતની ઈચ્છા. અને ત્યાર પછી જે પાયસ હતો એમાંથી અડધો ભાગ કરી અડધો કૌશલ્યાજીને આપ્યો, બાકીનો રહ્યો એમાંથી અડધો કરી કૈકેયીજીને આપ્યો અને બાકીનો રહ્યો એમાંથી અડધો કરી કૈકેયી કૌશલ્યા બંનેને આપ્યો. બંનેએ સુમિત્રાજીને એ પડિયો આપેલો અને એમાંથી રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન આ ચારેય ભાઈઓનું પ્રાગટ્ય થયેલું. હવે આ જે અડધો પાયસનો પડિયો હતો તો એને લઈ અને પેલી જે સમળી છે એ ઉડતી ઉડતી માતા અંજના જે પર્વતની કંદરામાં સાધના કરી રહ્યા છે ત્યાં આવેલી અને ત્યાં એની ચાંચમાંથી એ પડિયો નીચે પડ્યો, કહેતા એણે મૂકી દીધો. અને એ પડિયો માતા અંજનાની પાસે જ્યારે આવીને પડ્યો ત્યારે મા અંજનાએ એને કોઈ દૈવી સંકેત સમજી પ્રસાદ માની એ પ્રસાદને ગ્રહણ કર્યો અને એના થકી હનુમાનજી મહારાજનું એમને ઘેર પ્રાગટ્ય થયું. તો એવી કથા કહેવામાં આવે છે. હવે આપણને એવી શંકા પણ જરૂરથી થાય કે સમડી એ પ્રસાદનો પડિયો લઈ અને આકાશ માર્ગે ઉડે અને ઉડતા ઉડતા અયોધ્યાથી છેક અંજનાગીરી પર્વત સુધી આવે, ત્યાં આવીને પડિયાને ચાંચમાંથી છોડી દે અને પછી એમાંથી બિલકુલ પ્રસાદ ઢોળાય નહીં ને માતા અંજના જમે. તો આજે આપણા મગજમાં આ વાત બરોબર બેસે નહીં, પણ યાદ રાખો કે એ સમડી છે એ કોઈ સામાન્ય નહોતી. તો એ સમડી પૂર્વ જન્મની અંદર બ્રહ્મલોકમાં સુવર્ચલા નામની અપ્સરા હતી. એકવાર એની અમુક કુચેષ્ટાઓને જોઈ અને બ્રહ્માજીએ એને શાપ આપેલો કે તું અપ્સરા મટી અને મૃત્યુલોકમાં જઈ માંસ ભક્ષણ કરનારી સમળી બની જા.
એ વખતે અપ્સરાએ અતિશય દીન થઈ અને કરગરીને પ્રાર્થના કરેલી કે મને શાપમાંથી મુક્તિ મળે એવી કૃપા કરો. અને ત્યારે બ્રહ્માજીએ અનુગ્રહ કરેલો કે તારે સમળી તો થવું જ પડશે, પણ રાજા દશરથ પુષ્ટ પુત્ર કામેષ્ટિ યજ્ઞ પ્રસંગે અગ્નિદેવ જે રાજાને ખીરનો પ્રસાદ આપશે એ રાજા રાણીઓને વહેંચતા હશે ને એ સમયે એ પ્રસાદના પડિયાને લઈ અને તું ઉડી જાજે અને એ પવિત્ર પ્રસાદ ભક્ષણ કરવાનું તારા ભાગમાં તો નથી, પણ એ પ્રસાદ છે એ અંજનાગીરીની તળેટીમાં તપ કરતા માતા અંજની એના હાથમાં તારે આપવાનો છે. અને આટલું કામ કરીશ કે તા પ્રસાદ અંજના સુધી તું પહોંચાડીશ અને એ પ્રસાદના પવિત્ર સ્પર્શે કરી તું સમળીની યોનિમાંથી મુક્ત થઈ અને ફરીવાર અપ્સરા રૂપે બની અને બ્રહ્મલોકને પામીશ. અને એટલા માટે આ સમળી આ પ્રસાદ પહોંચાડવા માટે આવેલી અને અંજના દેવીએ પ્રસાદને આરોગેલો અને હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય ચૈત્ર ચૈત્ર સુધી પૂર્ણિમાને દિવસે એ કપિરાજ કેસરી અને માતા અંજનાને ત્યાં થયેલું. તો આજે જ્યારે એ પવિત્ર હનુમાન જયંતિનો દિવસ છે તો આવો સાંભળીએ માતા અંજનીના તપની પ્રશંસા કરતું કીર્તન કે એવા ધન્ય ધન્ય માતા અંજની, ધન્ય ધન્ય રે કાંઈ કેસરી તાત.
હો એવા ધન્ય ધન્ય માતા અંજની,
એવા ધન્ય ધન્ય માતા અંજની,
ધન્ય ધન્ય રે કાંઈ કેસરી તાત, ધન્ય ધન્ય માતા અંજની,
ધન્ય ધન્ય રે કાંઈ કેસરી તાત, ધન્ય ધન્ય માતા અંજની.
દૈત્ય મારવા કપિના વંશમાં,
દૈત્ય મારવા કપિના વંશમાં,
પોતે પ્રગટ્યા રે શંકર સાક્ષાત, ધન્ય ધન્ય માતા અંજની.
પોતે પ્રગટ્યા રે શંકર સાક્ષાત, ધન્ય ધન્ય માતા અંજની.
સખા થઈને કપિ સુગ્રીવનો,
સખા થઈને કપિ સુગ્રીવનો,
કાંઈ કીધું રે અતિ ઉત્તમ કામ, ધન્ય ધન્ય માતા અંજની.
કાંઈ કીધું રે અતિ ઉત્તમ કામ, ધન્ય ધન્ય માતા અંજની.
જય સીતાજીની શુદ્ધ લાવિયા,
જય સીતાજીની શુદ્ધ લાવિયા,
રાજી કીધા રે સુંદર શ્રી રામ, ધન્ય ધન્ય માતા અંજની.
રાજી કીધા રે સુંદર શ્રી રામ, ધન્ય ધન્ય માતા અંજની.
ની. એક પલકમાં સમુદ્ર ઉલ્લંઘિયો.
એક પલકમાં સમુદ્ર ઉલ્લંઘિયો.
મહાજોધા મારે જોધા હનુમંત, ધન્ય ધન્ય માતા અંજની.
મહાજોધા મારે જોધા હનુમંત, ધન્ય ધન્ય માતા અંજની.
ચાલ્યા શુદ્ધ લેવા સીતા તણી.
ચાલ્યા શુદ્ધ લેવા સીતા
તણી. જય બોલે રે સિદ્ધ ચારણ સંત, ધન્ય ધન્ય માતા અંજની.
જય બોલે રે સિદ્ધ ચારણ સંત, ધન્ય ધન્ય માતા અંજની.
સમુદ્ર કૂદી પડ્યા પરલંકમાં.
સમુદ્ર કૂદી પડ્યા પરલંકમાં.
માં જઈ કીધો રે કુળ દૈત્યનો નાશ. ધન્ય ધન્ય માતા અંજની.
જઈ કીધો રે કુળ દૈત્યનો નાશ. ધન્ય ધન્ય માતા અંજની.
બ્રહ્માનંદ કહે મહાવીરનો.
બ્રહ્માનંદ કહે મહાવીર.
નો તન લાગ્યો રે દશ સ્કંધને ત્રાસ. ધન્ય ધન્ય માતા અંજની.
તન લાગ્યો રે દશ સ્કંધને ત્રાસ. ધન્ય ધન્ય માતા
અંજની. એવા ધન્ય ધન્ય માતા અંજની. ધન્ય ધન્ય
રે કાંઈ કેસરી
તાત. ધન્ય
ધન્ય
માતા અંજની. એવા ધન્ય ધન્ય માતા અંજની. એવા ધન્ય ધન્ય માતા અંજની.